બંને સાથીઓ, ભાઈ શ્રી હેમાંગભાઈ, ભાઈ શ્રી મુકેશભાઈ, પત્રકાર મિત્રો અને એકમાત્ર બહેન દોસ્તો, આજે ગુરુવારનો આયામ અમે શરૂ કર્યો છે એ અમારા મતે તો ખૂબ સંતોષકારક છે, પણ તમારા મતે પણ એક સંતોષકારક પ્રક્રિયા હોવી જોઈએ, કારણ કે અમે જે કંઈ કહીએ છીએ એ કોઈ પણ રાજકીય હેતુથી પ્રેરિત થઈને, અમે રાજકીય પક્ષ છીએ એટલે રાજકીય રીતે કોઈ બાબતને જોઈને એના વિરોધાભાસો હોય તે બહાર લાવવાની અમારી ફરજ છે. પણ સાથોસાથ જે કંઈ અમે કહીએ છીએ તે સ્પષ્ટ અને અધિકૃત આંકડાઓ, તેમાં પણ મોટાભાગના ભારત સરકારના સંસ્થાઓ જેમ કે નીતિ આયોગ હોય કે એનએચએફએસ હોય એના આધારિત રહીને કહીએ છીએ. એટલે કોઈ કપોળ કલ્પિત વાતો પર મનગઢંત આક્ષેપો કરવા અને પછી ઊભા થઈ જવું તે જાતની આ પ્રેસ કોન્ફરન્સ નથી. અને હું એટલા માટે કહું છું કે હું પણ તમારામાંનો એક છું. આજે પણ આઠ આઠ કોલમ લખું છું અઠવાડિયે, એટલે તમારી સાથે હું સીધી રીતે જોડાયેલો છું. મારી ચેનલ પણ ભગવાનની દયાથી સારી ચાલે છે અને એની વિશ્વસનીયતા બાબતમાં હાઈકોર્ટથી માંડીને રાજ્ય સરકારની ટોચની બ્યુરોક્રેસી સુધી એને ગંભીરતાથી લેવાય છે. એટલે અમે આ મહેનત કરીએ છીએ એ તમને પણ મદદરૂપ થાય તેટલા માટે કરીએ છીએ. ભલે આજે તમારે કામમાં ના આવે, પણ તમે એક ફાઇલિંગ કરી રાખ્યું હશે આનું, અને કોઈ વખતે તમારે કંઈ સ્ટોરી ડેવલપ કરવી હશે તો આ આંકડાઓ તમને દગો નહીં દે, તે તમને મારી ખાતરી છે. કાલે ઉઠીને કોઈ એમ કહે કે આ તમે ક્યાંથી લાવ્યા વિગતો, આ બધી મનગઢંત વાતો છે, આવું તો કંઈ છે નહીં, એ એવું આ આંકડાઓમાં તમને નહીં જોવા મળે. એટલે આની પૂર્વભૂમિકા મેં એટલા માટે આજે કહી કે મારે થોડોક સમય જવા દેવો પડે. કોઈ પણ વસ્તુ, કોઈ પણ પ્રોડક્ટ બાબતમાં તમે જ્યારે એની ક્વોલિટી બાબતમાં ક્લેમ કરો ત્યારે પ્રોડક્ટ નીવડેલી હોવી જોઈએ. અને આટલા વખતથી ચાવડા સાહેબ સાથે અમે જે તમારા સામે દર ગુરુવારે મૂકીએ છીએ, પહેલાં તો એક એક રેગ્યુલર જેને કહેવાય નિયમિત આયામ તરીકે અમે મૂકીએ છીએ અને હેતુપૂર્વક અધિકૃત આંકડાઓ સાથે મૂકીએ છીએ. એમાં આંકડાઓ બાબતમાં અમે સોર્સ પણ આપીએ છીએ, એટલે અમે કહીએ છીએ માટે માની લો એવું માનવાની કોઈ જરૂર હોતી નથી. તમારા જોબને અમે રિસ્પેક્ટ કરીએ છીએ અને તમે જે ગંભીરતાથી મહેનત કરો છો એને પણ અમે એપ્રિશિએટ કરીએ છીએ. અને એટલે જે કોઈ મિત્રો હાજર રહે છે એમને એવું નહીં લાગવું જોઈએ કે એમનો સમય અહીંયા આવીને બરબાદ થયો. એટલા પૂરતી મહેનત આની પાછળ મારી હોય છે અને એટલા પૂરતું માર્ગદર્શન પણ અમારા પ્રમુખશ્રીનું હોય છે. મારા સાથીઓ પણ એમાં એટલા જ ઉપયોગી થાય છે. એટલે અમે બધા ભેગા થઈને, this is a team effort, this is not an individual effort. બધા ભેગા થઈને કરીએ છીએ અને તમારો સાથ સહકાર હું જોયું આટલા વખતમાં. મારે તો પ્રેસ સાથે ડીલ કરવાનું સદભાગ્ય મને ઓગણીસો ને પંચોતેરથી સાંપડ્યું છે. ઓગણીસો પંચોતેરથી સતત હું એક યા બીજા જગ્યાએથી પ્રેસ સાથે જોડાયેલો રહ્યો છું. એટલે તમે મારા માટે નવા નથી અને તમારા માટેનો મારો આદર એ પણ કોઈ કૃત્રિમ આજે કામ છે માટે આપણે દોસ્તી છે એવું નથી. એટલે આ ભૂમિકા મેં એટલા માટે કહી કે અમે જે કહીએ છીએ એની ગંભીરતા તમને ખ્યાલ હશે, પણ છતાંય ક્યારેક બોલે એના બોર વેચાય, તો અમે બોર વેચવાનો પ્રયત્ન કર્યો છે. દોસ્તો, આજે ગુજરાત સરકાર અને ભારત સરકારના એક દાવાની નો છેદ ઉડાડવાનો છે. આ પછીની કોન્ફરન્સમાં ભારત સરકારના બીજા દાવાનો છેદ ઉડાડીશું. ગુજરાત મોડેલ, ગુજરાત મોડેલ એટલે શું? આખા દેશમાં એક સમય એવો આવ્યો કે બે હજાર એકથી બે હજાર ચૌદ વચ્ચે ગુજરાતમાં જે કંઈ થયું અને એમાં પણ ખાસ કરીને ક્રોની કેપિટલિઝમ, વાઇબ્રન્ટ ગુજરાતના નામે જે કંઈ થયું, અથવા ઇવેન્ટ મેનેજમેન્ટ, પછી રણોત્સવ હોય કે નવરાત્રિ ઉત્સવ હોય, તો એના માધ્યમ થકી ગુજરાતને એક સમૃદ્ધ અને સુશાસિત રાજ્ય તરીકે બતાવવામાં આવ્યું. રાતોરાત એ ધારો કે થયું હોય તો પણ કે રાતોરાત બન્યું નહોતું, પણ એક જ વ્યક્તિના ખાતામાં એની ક્રેડિટ જમા કરવામાં આવી. ત્યારે ખરેખર ગુજરાત શું છે એની વાતો હવે અમે કહેવાની શરૂ કરી છે કે હવે તમે આજે કોંગ્રેસને દોષ દઈ શકો એમ નથી, કારણ કે ઓગણીસો પંચાણુંથી બે હજાર પચીસ એટલે ત્રીસ વર્ષથી તમારું રાજ્ય ચાલે છે. આની સિદ્ધિઓ જો તમારી હોય તો આની ક્ષતિઓ પણ તમારી છે. એટલે સિદ્ધિઓની સાથે સાથે તમારે ક્ષતિઓને પણ ઓનઅપ કરવા જેટલી ખેલદિલી રાખવી જોઈએ, જે અમારા સાથી પક્ષના મિત્રો રાખતા નથી અને હંમેશા એમાં જ રાચે છે કે અમે જ બધું કરીએ છીએ અને ગુજરાત જે કંઈ છે ગુજરાત ગુજરાતના કારણે છે. ગુજરાતને કોઈ રાજકીય પક્ષ એના મદદરૂપ થયો હશે, પણ ગુજરાત મૂળભૂત ગુજરાત હતું માટે. બાકી તમારું કલ્ચર તો કાલે સુરતમાં જોવાઈ ગયું. નાસ્તા માટે જો કાર્યાલયમાં કોઈને અડબોટ ઠોકી દેવાય એવી પાર્ટી કે જેની પાસે ટનબંધ રૂપિયા છે, એવી પાર્ટી કે જેના પ્રમુખ ત્યાંથી અત્યાર સુધીના સવા પાંચ વર્ષના પ્રમુખ ત્યાંથી આવતા હતા, એવી પાર્ટી કે જે પૈસામાં આળોટે છે, એના ખજાનચી અને બીજા એક કાર્યકર વચ્ચે નાસ્તા માટે, નાસ્તો તમે ને હું કદાચ આપણને કોઈ ના કહેતો આપણે નહીં કરીએ અથવા તો બહાર જઈને આપણા પોતાના ગજવામાંથી કરી લઈશું. આ પાર્ટીની મફતનું ખાવાની મનોવૃત્તિ કેટલા હદે ફાલી ફૂલી છે એનું આદર્શ ઉદાહરણ ગઈકાલે સુરત કાર્યાલયમાં બનેલો બનાવ છે.
બધું જ મફત જોઈએ છે. તારા ખર્ચેને જોખમે હું ઘરેથી આવું તે ઘરે જાઉં ત્યાં સુધી, બાકી એ પછી પણ પાર્ટીના ખર્ચે ઘણું બધું થતું હશે, પણ આ મનોવૃત્તિ એ ભારતીય જનતા પાર્ટીની આજની મનોવૃત્તિ છે અને એ મનોવૃત્તિનો છેદ ઉડાડતો આજની વાત મારે તમારી સામે મૂકવાની છે. નેશનલ ફેમિલી હેલ્થ સર્વે, એને ટૂંકમાં એનએફએચએસ પાંચ કહે છે, જેના તાજેતરના આંકડા છે એ પ્રમાણે દેશના દસ ટોચના કુપોષિત જિલ્લામાં ચાર ગુજરાતના છે. અને આપણને શરમ આવવી જોઈએ કે દેશનું આ મોડલ રાજ્ય, દેશના કુપોષિત જિલ્લાઓમાં સૌથી ટોચનો જિલ્લો એ ડાંગ છે, એ ગુજરાતનો છે. અને એ ઉપરાંત પણ તમે જો ગુજરાતના કુપોષિત જિલ્લાઓ પર નજર કરશો તો તમને ખ્યાલ આવશે કે મોટા ભાગે વનવાસી અને આદિવાસી વિસ્તારોમાં કુપોષણ વ્યાપક છે. આ સરકાર વનવાસી વનબંધુ યોજના અને આ ને તેને બધી જાત જાતની વાતો કરે છે, એના પરિણામો ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષમાં શું આવ્યા એનું પોલ એનએફએચએસ ફાઈવ ખોલે છે. ગુજરાતના જે ટોચના દેશના દસ જિલ્લા છે એમાં ડાંગ આવે પહેલા નંબરે, બીજા નંબરે પંચમહાલ આવે, ત્રીજા નંબરે તાપી આવે, ચોથા નંબરે નર્મદા આવે, પાંચમા નંબરે ચંદ્રપુર આવે, છઠ્ઠા નંબરે નાગપુર આવે, સાતમા નંબરે કરીમગંજ આવે, શિહોર શિહોહર આવે બિહારનું આઠમા નંબરે, સરાઈકેલા ખારસાવન ઝારખંડ નવમા નંબરે અને ઔરંગાબાદ ઔરંગાબાદ બિહાર એ દસમા નંબરે આવે. આ દેશ દેશના ટોચના દસ જિલ્લા છે. એમાંથી મોડેલ સ્ટેટ અથવા most developed state in India, જે છેલ્લા ત્રીસ વર્ષમાં જેણે અભૂતપૂર્વ પ્રગતિ કરી છે, એના ચાર જિલ્લા પછાતપણામાં પણ દેશમાં આગળ છે અને સૌથી વધુ કુપોષિત જિલ્લો દેશમાં એ ગુજરાતનો ડાંગ છે. હવે ગુજરાતના કયા જિલ્લાઓ કુપોષિત છે જો યાદી જોવા જેવી છે તો ડાંગ પહેલા નંબરે, પંચમહાલ, તાપી, સાબરકાંઠા, દાહોદ, ખેડા, અમરેલી, ભરૂચ, મહેસાણા અને ઔરંગાબાદ. એક સૌરાષ્ટ્રનો અને એક ઉત્તર ગુજરાતનો, બે ઉત્તર ગુજરાતના ગણો સાબરકાંઠા સાથે, પણ મોટા ભાગના આદિવાસી જિલ્લાઓ છે. અને આદિવાસી જિલ્લાઓમાં સરકાર કયા કરે છે, ગુલબાગો ફેંક્યા કરે છે કે બહુ મોટો વિકાસ થયો છે. મનસુખભાઈ વસાવા જેવા એમના સાંસદ વર્ષોથી ચૂંટાય છે, એમના અમુક ધારાસભ્યો પણ વર્ષોથી ચૂંટાય છે અને સરકાર પણ મોટા મોટા ઇવેન્ટ એ વિસ્તારોમાં કરે છે, પણ એ વિસ્તારોમાં પણ કુપોષણનો રાક્ષસ એ કેટલા અંશે વ્યાપક છે ખેડા જેવો જિલ્લો ગુજરાત, જેને મિલ્ક ડિસ્ટ્રિક્ટ ઓફ ગુજરાત કહેવાય, જે વ્હાઇટ રિવોલ્યુશન અથવા ઓપરેશન ફ્લડ માટે જાણીતો છે, એ ખેડા જિલ્લામાં પણ અસમતુલા એટલી મોટી છે કે એક બાજુ આપણને આણંદ ને ખેડાની જાગજમાળ જોવા મળે, પણ બીજી બાજુ ખેડાના પૂર્વના વિસ્તારો તરફ જઈએ આપણે તો અને કાંઠાના વિસ્તારો તરફ જઈએ તો કુપોષણ એ વ્યાપક છે. ઉપરોક્ત વિગતો જોયા બાદ ગુજરાત કુપોષણ ક્ષેત્રમાં દેશમાં ટોચના સ્થાને છે એમ ભાગ્યે જ કહેવાનું રહે છે. નીતિ આયોગના આ આ ડેટા નીતિ આયોગનો છે બે હજાર ત્રેવીસ ચોવીસનો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ રિપોર્ટ. સસ્ટેનેબલ એટલે ટકાઉ, ટકાઉ વિકાસ કહેવામાં આવે છે. ગુજરાતમાં વિકાસ કેવો થાય છે? તો ગુજરાતમાં ટકાઉ વિકાસ થયો છે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ થયું છે. Gujarat is a model of sustainable development. તો નીતિ આયોગનો સસ્ટેનેબલ ડેવલપમેન્ટનો રિપોર્ટ આવ્યો છે, એમાં પાંચ વર્ષથી નીચેના લગભગ ચાલીસ ટકા બાળકો ગુજરાતમાં કાં તો ઓછું વજન ધરાવે છે, કાં તો ઓછી ઊંચાઈ ધરાવે છે. ઓછું વજન ધરાવતા હોય એને વેસ્ટેડ કહેવાય, ઓછી ઊંચાઈ ધરાવતા હોય એને સ્ટન્ટેડ કહેવાય. એટલે ગુજરાતના બાળકો કાં તો ઠીંગણા છે, એટલે ચાલીસ ટકા બાળકો મોટા થશે ત્યારે દેશની ઘણી બધી જે પોલીસ સર્વિસીસથી માંડીને સુરક્ષા સેવાઓ છે એમાં કાં તો ઊંચાઈના કારણે નહીં પસંદ થાય, કાં તો વજનના કારણે નહીં પસંદ થાય. એ ચાલીસ ટકા બાળકો સીધા હરીફાઈમાંથી નીકળી જશે એવો આનો અર્થ થાય. ઉંમરના પ્રમાણમાં ઓછી ઊંચાઈ ધરાવતા બાળકોની ટકાવારી પચીસ પોઈન્ટ એક ટકા છે. એટલે ચોથા ભાગના બાળકો ઉંમર બાર વર્ષ અને ઊંચાઈ એની જે હોવી જોઈએ એના કરતાં ઓછી ઊંચાઈ ધરાવે છે અને ચાલીસ ટકા બાળકો ઓછું વજન ધરાવે છે. હવે આપણે આંગણવાડીઓ આટલી બધી હજારોની સંખ્યામાં ચલાવી છે અને ચાવડા સાહેબે તે દિવસે આંગણવાડીઓની દયનીય સ્થિતિ જે ગુજરાતમાં છે, આઈસીડીએસની જે દયનીય સ્થિતિ છે ગુજરાતમાં, એના વિશે આપના સમક્ષ વિગતો મૂકી હતી. એટલે ગુજરાતમાં સામાજિક વિકાસની, ગુજરાતનો વિકાસ ક્યાં થયો છે? તો ગુજરાતનો વિકાસ ત્યાં થયો છે જ્યાં જેની પાસે સાધનો હતા, સમૃદ્ધિ હતા. ગુજરાત એક ક્રોનિક કેપિટલિઝમના વિકાસનું આદર્શ મોડેલ છે એવું સ્વીકારવામાં મને કોઈ જ વાંધો નથી. ગુજરાતમાં વિકાસ ત્યાં થયો છે જ્યાં ભરતામાં ભરાયું છે અને ત્યાં નથી થયો જેને કરવાનું હતું તે નથી થયો. એટલે ચાલીસ ટકા જેટલા બાળકો ગુજરાતમાં આજે પણ એવા ઉછરી રહ્યા છે જે કોમ્પિટિટિવ એક્ઝામમાં પોતાના ઊંચાઈ અને વજનના કારણે યોગ્યતાપાત્ર નહીં ઠરે. દેશના ટોચના કુપોષિત જિલ્લામાં ગુજરાતના ચાર છે એ મેં તમને કહ્યું. ઊંચાઈ પ્રમાણે સ્ટન્ટિંગ હોય એવા પાંત્રીસ પોઈન્ટ પાંચ ટકા છે, વજન ઓછું હોય એવું ઓગણીસ પોઈન્ટ ત્રણ ટકા છે, ઉંમરના પ્રમાણમાં વજન ઓછું હોય એવા બત્રીસ પોઈન્ટ એક ટકા છે. તેત્રીસ ટકા એટલે ત્રીજા ભાગના બાળકો ઉંમરના પ્રમાણમાં એમનું વજન ઓછું છે. આ સિવાય એનેમિયા એટલે લોહીમાં હિમોગ્લોબિનની ઉણપ. આમ સરકાર છાપરે ચડીને કહે છે કે અમે આયરન સપ્લિમેન્ટ આપીએ છીએ અને ખાસ કરીને શાળાઓમાં દીકરીઓને આની વધારે જરૂર પડતી હોય છે. પણ એમાં પણ આપણે એનિમિક બિહેવિયર જે ગણીએ તો છ થી ઓગણસાઠ મહિનાના બાળકો હિમોગ્લોબિન અગિયાર એમજીડીએલ એટલે અગિયાર મિલીગ્રામ પર ડેકાલીટરથી ઓછું સડસઠ પોઈન્ટ એક ટકા લોકો, એટલે બે તૃતીયાંશ બાળકોમાં કુપોષણ હિમોગ્લોબિનની ઓછપ એટલે એનિમિયા કહીએ છીએ આપણે, પાંડુરોગ કહી શકાય બીજી રીતે કહેવું હોય તો, એ સ્વરૂપે છે. છ થી ઓગણસાઠ મહિનાના બાળકોમાં ઓછું હિમોગ્લોબિન હોય સડસઠ ટકા છે. ગર્ભવતી માતાઓ ન હોય તેવી પંદરથી ઓગણપચાસ વર્ષની સ્ત્રીઓમાં સાઠ ટકા એ સત્તાવન પોઈન્ટ બે ટકા ટુ બી પ્રિસાઇઝ લોકોમાં હિમોગ્લોબિન ઓછું છે. પંદરથી ઓગણસાઠ વર્ષની ગર્ભવતી માતાઓમાં જે ખતરનાક છે, આપણે કહીએ છીએ કે ગર્ભવતી માતાઓ માટે આપણે ખાસ યોજનાઓ કરીએ છીએ, એને પૂરક આહાર આપીએ છીએ, સુખડી આપીએ છીએ, ભગવાનનો ભાગ એમ કરીને ડેરીમાંથી દૂધ આપીએ છીએ. આ બધી જ યોજનાઓ તમે કાગળ પર ચલાવો છો એનો દાખલો આ આંકડાઓ ઉડીને બોલે છે તે છે. પંદરથી ઓગણસાઠ વર્ષની ગર્ભવતી માતાઓમાં હિમોગ્લોબિનની ઉણપ બાવન પોઈન્ટ બે ટકા લોકોમાં છે. ઊંચાઈના પ્રમાણમાં વજન ઓછું હોવાની તીવ્રતા ધરાવતા કિસ્સા બહેનોમાં એક્સ્ટ્રીમ એક્સ્ટ્રીમ માલ માલન્યુટ્રિશન જેને કહેવાય અગિયાર ટકા છે. એટલે કોઈપણ કલ્યાણ રાજ્યના વિકાસનું અંતિમ માપ પ્રજાની સુખાકારી, કાયદો અને વ્યવસ્થાની સુદૃઢ પરિસ્થિતિ, પૂરતી આરોગ્ય અને સેનિટેશન સુવિધાઓ તેમજ કુપોષણનો અભાવ હોવો જોઈએ. અમે એક પછી એક આ મુદ્દા એટલા માટે હાથ પર ધર્યા છે કે ગુજરાત મોડેલ એ કેટલું કલ્યાણ રાજ્ય છે, તો કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ તો કેવું સરસ ચાલે છે તમને ખબર છે. કુપોષણની દ્રષ્ટિએ આંગણવાડી આઈસીડીએસ વિશે અમારા પ્રદેશ પ્રમુખશ્રીએ ગઈ ગઈ પ્રેસ કોન્ફરન્સમાં વિગતો આપી, તમારી પાસે છે. હવે સ્ટન્ટિંગ, વેસ્ટિંગ અને એનિમિક બિહેવિયર એના દ્રષ્ટિએ આ આંકડા ગુજરાતના બાળકોના અને ગુજરાતની ગર્ભવતી માતાઓના છે. દોસ્તો, આની અસર શું થાય? આની અસર પૂર્વ આરોગ્ય મંત્રી તરીકે હું કહી શકું કે આની અસર એવી થાય કે રોગ પ્રતિરોધક શક્તિ ઘટે. રોગ પ્રતિરોધક શક્તિ ઘટે એટલે ચેપ લાગવાનું પ્રમાણ વધે અને ચેપ લાગવાનું પ્રમાણ વધે એટલે એ ચેપ થકી બાળ મૃત્યુનું પ્રમાણ પણ વધે. એટલે ગુજરાત બાળ મૃત્યુના દરમાં પણ આગળ છે. એનું એક કારણ આ રાજ્ય સરકારની યોજનાઓ માત્ર ને માત્ર કાગળ પર કામ કરે છે, માત્ર ને માત્ર એના બડગા ફૂંકવામાં આવે છે, વાસ્તવિક રીતે એની અમલવારી શૂન્ય છે, એ એનું ઉદાહરણ છે. આ ચારેય જિલ્લા આદિવાસી બહુલ વસ્તી ધરાવતા જિલ્લાઓ છે. ચાર જે જિલ્લા દેશમાં જે ટોચના દસમાં આવે છે ગુજરાતના, એ આદિવાસી બહુલ વસ્તી ધરાવતા જિલ્લાઓ છે, જે પુરવાર કરે છે કે ગુજરાતમાં વિકાસના ફળ આદિવાસી તેમજ ગરીબ વસ્તી ધરાવતા જિલ્લાઓ અથવા તાલુકાઓ સુધી પહોંચ્યા નથી. એક બાજુ તમે એમ કહેતા હો કે મહેસાણામાં એશિયાની મોટામાં મોટી ડેરી છે, મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન કરોડો રૂપિયાના કૌભાંડ આચરતા હોય અને એના શિરપાવ રૂપે એમને પછી જીસીસીએમએફના ચેરમેન બનાવતા હોય, અઢીસો ટન ત્રણસો ટન બટર, અઢીસો ટન ત્રણસો ટન દૂધનો પાવડર એક્સપાયરી ડેટવાળો ડેરીમાં પડ્યો હોય, કરોડો રૂપિયાનું દેવું મહેસાણા દૂધસાગર ડેરીમાં પોતાની ફાઇવ સ્ટાર ઓફિસ બનાવવા માટે અને રેસ્ટરૂમ બનાવવા માટે અને માનેસરમાં ગેસ્ટ હાઉસ બનાવવા માટે ખર્ચાયું હોય, એવા મહેસાણા ડેરીના વિશેષ એક વિશિષ્ટ શક્તિવાળા પ્રમુખ જો એમણે આ બધા ગરબડ ગોટાળા કરીને પૈસા સગે વગે કર્યા, એ પૈસા મહેસાણા જિલ્લામાં કુપોષણ દૂર કરવા માટે વાપર્યા હોત ને તો આજે મહેસાણા જિલ્લાના માથે આ જે કલંક લાગ્યું છે તે ન લાગ્યું હોત. એટલે મહેસાણા જિલ્લો પણ એમાં સમાવેશ થાય છે, કમનસીબ બાબત છે. ગુજરાતમાં પાંચ મુખ્ય જિલ્લાઓ જેમાં કુપોષણની સમસ્યા છે, બધા જ આદિવાસી જિલ્લા છે. નર્મદા, વડોદરાનો સંખેડા, સાવલી એ બાજુનો ભાગ, આણંદ, આણંદનો પૂર્વ ભાગ, સાબરકાંઠા, સુરત અને ભરૂચ છે. સંખ્યાની દ્રષ્ટિએ આ છ ટોચના જિલ્લા છે. એ ઉપરાંત ડાંગ, પંચમહાલ, તાપી અને દાહોદ પણ નીચે મુજબના કારણોસર કુપોષિત જિલ્લાઓમાં સ્થાન પામે છે. ડાંગ ભારત પહેલા દસમાં પ્રથમ નંબરે વેસ્ટિંગ, ઉંમરની દ્રષ્ટિએ વજન ઓછું હોવું. ત્યાર પછી પંચમહાલ ભારતના ટોચના દસ જિલ્લાઓમાં અતિ કુપોષિત જિલ્લા તરીકેનું એક છે. તાપી ભારતના ટોચના દસ જિલ્લાઓમાં અતિ કુપોષિત ચાર જિલ્લા ગુજરાતના છે એમાંનું એક છે. અને દાહોદ ઊંચાઈના પ્રમાણમાં ઓછું વજન ધરાવતા એટલે સ્ટન્ટિંગ બાળકોની ટકાવારીની દ્રષ્ટિએ દેશમાં અગ્રક્રમે છે. આમ ગુજરાત કુપોષિત બાળકોની સંખ્યા ધરાવતા જિલ્લાઓમાં વડોદરા, આણંદ, સુરત અને બનાસકાંઠા જેવા જિલ્લાઓ પણ આવે છે, જેના પરથી બે તારણો કાઢી શકાય. દોસ્તો, પહેલું તારણ છે ગુજરાત અતિ વિકસિત અને સમૃદ્ધ રાજ્ય છે. તે ધારણાનો એનએફએચએસ પાંચ આ કોંગ્રેસે કરાવેલો સર્વે નથી, આ સરકાર ભારત સરકારની માર્ગદર્શન હેઠળ થયેલો સર્વે છે. આ આંકડાને સમર્થન આપતા નથી. એટલે ગુજરાત મોડેલ જેનો દેશભરમાં વિકાસના મોડેલ તરીકે ઢંઢેરો પીટવામાં આવે છે તે સાચો નથી. હા, ગુજરાત મોડેલ પ્રમાણે વિકાસ થયો છે, પણ એ વિકાસ વિકસિતોનો થયો છે. રાજકીય રીતે પણ જે વિકસિત હતા વધુ વિકસિત બન્યા છે. રાજકીય રીતે જે સ્કૂટર ફેરવતા હતા એ અત્યારે ફોર વ્હીલર એસયુવી ફેરવતા થયા છે ભારતીય જનતા પાર્ટીમાં. કરોડોના કૌભાંડની મોનોપોલી ભારતીય જનતા પાર્ટી જ્યાં જ્યાં છે ત્યાં, પછી સહકારી બેંકો હોય કે સહકારી ડેરી હોય કે કોઈ પણ સહકાર ક્ષેત્ર હોય, એમાં અત્યારે જોવા મળે છે. અને એટલે વિદાય થતા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખને નારાજ થઈને કહેવું પડ્યું કે અમે ડેરીમાં મેન્ડેટ આપીએ, અમે સહકારી સંસ્થામાં મેન્ડેટ આપીએ એ તમને કેમ ગમતું નથી? પાર્ટી, જો તમે પાર્ટીના ઉમેદવાર છો તો પાર્ટી કેમ મેન્ડેટ આપે? ખરી રીતે નહીં આપવું જોઈએ. સહકાર ક્ષેત્ર એને રાજકારણથી પર રાખવાનું ક્ષેત્ર છે. એક જમાનો છે, મને યાદ છે, મારી પહેલી ટર્મ હતી વિધાનસભામાં, ઓગણીસો ને ત્રાણુંમાં મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની ચૂંટણી થઈ હતી. આત્મારામ મગન પટેલ ચિમનભાઈ પટેલના સામે સહકાર વિરુદ્ધ સરકાર એ રીતે ચૂંટણી લડ્યા હતા અને એમની આખી પેનલ ચૂંટાવી આવી. એ વખતે આજની ભાજપની સરકાર હોત તો શક્ય ન બન્યું હોત. એટલે સહકારનું સંપૂર્ણપણે રાજકીયકરણ કરે ત્યાં સુધી વાંધો નથી. એ રાજકીયકરણ કરીને શુદ્ધિકરણ કર્યું હોત તો બરાબર છે, પણ ચાલ ચરિત્ર અને ચહેરો અલગ છે અને એ વિકૃત છે ભાજપનો. એ સહકાર ક્ષેત્રમાં જે પ્રકારની ચસમપોશી અને કરપ્શન બેસી ગયું છે તેના પરથી સાબિત થાય છે. અને છેલ્લે દોસ્તો, Integrated Child Development Scheme I C D S તેમજ મધ્યાહન ભોજન જેવી યોજનાઓની અમલવારીમાં પણ ગુજરાત સારી સફળતા મેળવી શકે. મધ્યાહન ભોજન પણ બીજા જમી જાય છે, એમાંથી પણ કાર્યકરો ચલાવતા હોય છે, નિયમિત હપ્તા જાય છે, રેલીઓ યોજવા માટે, સાહેબની સભામાં માણસો લાવવા માટે, જેમાં બે દિવસ પહેલા ધારાસભ્યને લોકોએ ભગાડ્યા હોય ત્યાં સાહેબની સભા ધમાકેદાર થાય. કોઈ બેન પાર્ટીઓ લઈને આવ્યા હોય એનો અર્થ એ કે તમે બધું આયોજ સુઆયોજિત રીતે બધું નાટક કરો છો. એ નાટક કરવામાં ભારતીય જનતા પાર્ટી એક નંબર છે, એમાં કોઈ જ મારી મારો વિરોધ નથી. ભારતીય જનતા પાર્ટી દેશની એક નંબરનું નાટક મંડળી છે. નાટક કરવામાં એને કોઈ પહોંચી વળે તેમ નથી. અને એ નાટક મંડળી ગુજરાતના નામે દેશભરમાં જુદી જુદી જગ્યાએ નાટકોના ખેલ ભજવતી ભજવતી કેન્દ્રમાં પહોંચી છે અને ત્યાં પણ મોટા ખેલ ભજવે છે. આજે આપણી વિદેશ નીતિ સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. આજે વિષય નથી, એ વાત નથી કરવાનો, પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં ત્રીસ વર્ષથી છે. હવે ભારતીય જનતા પાર્ટીને કોઈ અધિકાર નથી સરકારની ક્ષતિ બદલ કોંગ્રેસને ક્રિટિસાઇઝ કરવાનો. કાલે વડાપ્રધાન વરસી પડ્યા કે છવ્વીસ અગિયાર વખતે કોંગ્રેસ ક્યાં હતી? અરે ભાઈ, છવ્વીસ અગિયાર વખતે કોંગ્રેસ જ્યાં હતી ત્યાં હતી. આપ ક્યાં હતા એ કોને? છવ્વીસ અગિયાર વખતે કોંગ્રેસ જ્યાં હતી ત્યાં, આપ ક્યાં હતા? મહારાષ્ટ્રમાં તો આપનું શાસન હતું, આપ ક્યાં હતા? એટલે પોતાના માથે બધું જ સારું થાય એ મારું અને ખરાબ થાય એ કોંગ્રેસે કર્યું. તો કોંગ્રેસની જે વિરાસત છે એ વિરાસતને ભૂસી શકવાનું એમનું ગજું નથી. નરેન્દ્રભાઈએ એક હાથનું શાસન એવું જમાવ્યું છે કે એમના વિદાય થવાની સાથે ભારતીય જનતા પાર્ટી ત્રણ કે ચાર ટુકડામાં વહેંચાઈ જશે. આજે આ માત્ર લાફા પ્રકરણ સુરતમાં જ બને છે એવું નથી, દરેક જિલ્લે જિલ્લે લાફા પ્રકરણો પડેલા છે. માત્ર સપાટી પર આવવાના હવે શરૂ થયા છે. ત્યારે આપ સૌ અમને જે સહકાર આપો છો, મારે આભાર માનવો જોઈએ, કારણ કે અમે તો સિક્કાની નેગેટિવ સાઈડ પર છે. આ પહેલી સરકાર હું જોઉં છું, મેં ચાર મુખ્યમંત્રીઓ સાથે અધિકારી તરીકે કામ કર્યું છે, ઓગણીસો ને એકોતેરથી હું સરકારો જોતો આવ્યો છું. આ પહેલી સરકાર હું જોઉં છું કે જે સરકાર પ્રેસના ઉપર પણ હાવી થઈ ગઈ છે. અમે સત્તાધારી પક્ષે નોકરી કરતા હતા ત્યારે પણ પ્રેસમાં આવે એનાથી અમને ચિંતા રહેતી હતી, ફડફડતા હતા કે આવું પ્રેસમાં કેમ આવ્યું. આજે પ્રેસ પણ ચૂકે ચા ન કરી શકે એ હદ સુધીની લોકશાહીની આ ચોથી જાગીરને ગુમડાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. આ દેશને એના કારણે આવનાર ભવિષ્યમાં કેટલું મોટું નુકસાન થશે એ તો આવનાર સમય જ કહી શકશે. તમારામાંના મોટાભાગના યુવાનો છો, તમારા કમનસીબે આ જે કંઈ વાવ્યું છે એમણે એ બાવળને હવે શૂળો ઉગવા માંડી છે, તો એના ફળ ભોગવવાના તમારા નસીબે આવવાના છે. મારી તમને સહાનુભૂતિ અને શુભકામના. ધન્યવાદ દોસ્તો.